આપણા હીરા એટલા આ છે, હીરા બનાવેલા છે. આ ઉસકી ગયેલા હીરા છે ને અહીંયા આ બે હીરા બાકી છે. તો ચેતન સાહેબ જાય છે, ક્યાં જવાનું છે?
એક ઇમ્પોર્ટ વસ્તુ લેવા જવાની.
ભાઈ છે ને, આ ભાઈને ઇમ્પોર્ટ એક વસ્તુ લેવા જવાનું છે, પણ ક્યાં જવાનું છે એમ કહું?
સથરા.
ભાઈ હતરા જાય છે. લીલો છો ભાઈ, ચેતનભાઈ છે ને હીરા ઘા છે. આની પેલા એક વિડીયો મૂકો તો ઇન્સ્ટાગ્રામમાં ફૂલ સપોર્ટ સારો એવો સારો એવો આવ્યો. અને બાકી તો ભાઈ અમારા ભૂલીભાઈ આ આવ્યો ભાઈ કેટલાય સમયથી ભાઈ કારખાનું ખોલ્યું ને ત્યારે આજ પહેલી વખત ભૂલી. તો મિત્રો, હું અત્યારે નીકળી ગયો છું કારખાને જવા માટે અને જો આપણે ગાડી લઈને જઈએ છીએ કારખાને. તો હાલો, અહીંયા છે મારા બા અને જો ભાઈ બાજરો, બાજરો, આમ જો ભાઈ બાજરો.
મોટા મોટા માણસ.
જો ભાઈ, જો કઈ એ મારા બા એમ કહે કે મોટા મોટા માણસ હોય કે વિડીયો ઉતારમાં એમ કે. તો મિત્રો, અત્યારે તો vlog બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું છે. એનું કારણ એ છે કે ભાઈ હજી છે ને હજી બહાર ગયેલો હતો તો હજી આવ્યો છું ને આજ મોડું થઈ ગયું છે. અને જો ભાઈ કેટલા વાગી ગયા, જો જો 2માં 5 બાકી છે. અને ભાઈ આજ બહાર જતો એટલે મોડું થઈ ગયું. એટલે જો ખાડા બાડા પહેરીને જવાનું છે કારખાને. અહીંયા છે મારા બા અને જો ભાઈ બાજરો, બાજરો, આમ જો ભાઈ બાજરો.
મોટા મોટા માણસ.
જો ભાઈ, જો કઈ એ મારા બા એમ કહે કે મોટા મોટા માણસ હોય કે વિડીયો ઉતારમાં એમ કે. તો ભાઈ બાજરો અહીંયા જો બાજરાની તૈયારી હાલે છે ને દળણું કરે છે મારા બા. તો હવે આપણે જવાનું છે કારખાને. હાલો ભાઈ, કારખાને જઈને અમારા ભાઈ જો હજી ફ્રી ફાયર લવર અહીંયા ફ્રી ફાયર ટોસે છે હુતા હોતા. તો ભાઈ કારખાને જતો હોય તો મારા બા એમ કહે કે બહાર બાજરો હુકવેલો છે ને એક જરીક એવો થોડોક વિડીયો ઉતાર નાખજે. તો ભાઈ અહીંયા બાજરો આમ જો હુકવાની તૈયારી છે ભાઈ, વાવલી નાખો. અને હવે મારા બા ઓલી ઠેલીમાં છે ને ભરે છે બાજરો. જો ભાઈ અહીંયા આપણી પડી રિલેક્સ લવર હો ભાઈ, 8 9 35. તો મિત્રો, હું અત્યારે નીકળી ગયો છું કારખાને જવા માટે અને જો આપણે ગાડી લઈને જઈએ છીએ કારખાને. તો હાલો કારખાને જઈને મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી મિત્રો, હું અત્યારે કારખાને પહોંચી ગયો છું ને ભાઈ જો કારખાનામાં તો અત્યારે અમારા બે ભાઈઓ છે ને એ હીરા ગણે છે, બાકી બીજા કોઈ હજી આવ્યા નથી. તો મિત્રો, અત્યારે હું કારખાનામાં પહોંચી ગયો અને ભાઈ જો આપણી ઘંટિયા તો હજી કોઈ કારીગર નહીં આવ્યું, એટલે ભાઈ ઘડીક હીરા ગવાની ન મજા આવે, બધા કારીગર આવે ને પછી મજા આવે. તો મેં કીધું આ ચેતનભાઈની એક ક્લિપ લઈ લો. જો ભાઈ ચેતનભાઈ છે ને હીરા ઘા છે. આની પેલા એક વિડીયો મૂકો તો ઇન્સ્ટાગ્રામમાં ફૂલ સપોર્ટ સારો એવો સારો એવો આવ્યો. અને બાકી તો ભાઈ અમારા ભૂલીભાઈ આ આવ્યો ભાઈ કેટલાય સમયથી ભાઈ કારખાનું ખોલ્યું ને ત્યારે આજ પહેલી વખત ભૂલી આવ્યો. તો મિત્રો, હવે તમારા ભાઈએ કરી દીધી છે ઘંટી ચાલુ અને હવે ભાઈ આપણા હીરા એટલા આ છે, હીરા બનાવેલા છે. આ ઉસકી ગયેલા હીરા છે અને અહીંયા આ બે હીરા બાકી છે. તો મિત્રો, અત્યારે તો હીરા કઈ નહીં થશે ને જોવા. અને ભાઈ અત્યારે છે ને અત્યારે વાગી જશે 6 અને આ છે અમારા ભરત છે. અહીં જો ફૂલીભાઈ ઊભા છે હો ભાઈ. હા, ના હેમાં હીરા નાખવાના છે. જો ભાઈ એટલા બનાવ્યા છે. આમાં નાખી દઉં કે ભેગા?
પછી હીરા બોલ્યા.
તો ભાઈ 100 વાગી જશે શેઠ કઈ કઈ તેવી તેવી કરે. તો ભાઈ છે ને હવે જાય છે ઘરે આપણે, 6 વાગી ગયા ને હવે ઘરે જાય. અમારે તો ચેતન સાહેબ જાય છે, ક્યાં જવાનું છે?
એક ઇમ્પોર્ટ એક વસ્તુ લેવા જવાની છે.
ભાઈ છે ને આ ભાઈને ઇમ્પોર્ટ એક વસ્તુ લેવા જવાનું છે, પણ ક્યાં જવાનું છે એમ કહું.
સુથરા.
ભાઈ ભાઈ હતરા જાય છે ને હું જાઉં છું ઘરે. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો છું અને ભાઈ મોડું થઈ ગયું. જો ભાઈ અંધારું થઈ ગયું છે ભાઈ, કેમ કે ભાઈ છે ને દુકાને થોડુંક મેં મોડું કરી નાખ્યું એટલે મોડું થઈ ગયું. બાકી તો જો અત્યારે મારો બાપ બનાવે છે જમવાનું. તો ફેમિલી ખાઈ પી લીધું છે ને ભાઈ છે ને વ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું હતું. તું જમવાનું જમીન ઊભો છે ને પછી ખબર પડી કે વ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું. તો ભાઈ છે ને અત્યારે તો હોવાની તૈયારી કરું છું ભાઈ. અમારે Free Fire lover Free Fire ટોસવા મળ્યા છે. તો મને સડી છે ઊંઘ ને વાગી જશે 10. તો હું બસ મિત્રો આ વિડીયોમાં આશા કરી કે વ્લોગ ગમ્યો છે, તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને ભાઈ મને ભૂલાઈ ગયું ભાઈ, કેમ કે ભાઈ જમી લીધા પછી યાદ ચડ્યું કે ભાઈ વ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું. તો હારું હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.